હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ છપ્પન. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. જાંબલી છે, ગોળ છે અને માથે તાજ છે, બોલો એ શું? તેનો જવાબ છે
રીંગણા,
લાલ છે, ગોળ છે અને રસથી ભરેલું છે, બોલો એ શું? તેનો જવાબ છે
ટામેટું,
પીળું છે, લાંબુ છે અને છાલ કાઢીને ખાઈ શકાય છે, બોલો એ શું? તેનો જવાબ છે
કેળું,
લીલું છે, નાનું છે અને સ્વાદમાં તીખું છે, બોલો એ શું? તેનો જવાબ છે
આદું,
સફેદ છે, ગોળ છે અને સ્વાદમાં મીઠું છે, બોલો એ શું? તેનો જવાબ છે
સક્કારીયું,
લીલું છે, લાંબુ છે અને સ્વાદમાં કડવું છે, બોલો એ શું? તેનો જવાબ છે
તુરિયા,
સફેદ છે, ગોળ છે અને પાણીથી ભરેલું છે, બોલો એ શું? તેનો જવાબ છે
મૂળો,
લીલું છે, લાંબુ છે અને સ્વાદમાં કડવું છે, બોલો એ શું? તેનો જવાબ છે
કારેલું,
લીલું છે, ગોળ છે અને અંદરથી સફેદ છે, બોલો એ શું?
તેનો જવાબ છે
કોબીજ.
લીલું છે, પાંદડા છે અને સ્વાદમાં તીખું છે. બોલો એ શું? તેનો જવાબ છે
મરચું,
પીળું છે, ગોળ છે અને છાલ કાઢીને ખાઈ શકાય છે. બોલો એ શું? તેનો જવાબ છે
ગાજર.